જમીન ફાડીને, એટલે કે જમીનમાંથી સ્વયંભૂ ગણપતિજીની મૂર્તિ પ્રગટ થઈ હોય તે મંદિર ગણપતિ ફાટસર. ganapati fatsar wadhwan. આ સામે સુરેન્દ્રનગરથી ગણપતિ ફાટક આવેલી છે, જેને ગણપતિ ફાટસર પણ કહેવાય છે. ત્યાંથી થોડુંક જ આગળ આ અહીંયા ગણપતિ ફાટસર વઢવાણનું બોર્ડ આવેલું છે. પાછળ જોઈ શકો છો ત્યાગ મૂર્તિ માતા Ramabai Ambedkar, symbol of knowledge Shri Baba Saheb આંબેડકરની સુંદર પ્રતિમા. આપણે અહીંયાથી અંદર જઈશું. અહીંયાથી થોડુંક આગળ ગણપતિજીનું એક પૌરાણિક મંદિર આવેલું છે. આપણે અત્યારે ગણપતિજીના દર્શન કરવા જઈ રહ્યા છે કે જેને ગણપતિ ફાટસર તરીકે નામ આપવામાં આવેલું છે. આપ અત્યારે સામે દેખાય છે શ્રી ગણપતિ ફાટસર મંદિર. અહીંયા જલારામ ભગવાનનું પણ મંદિર આવેલું છે અને ભોલેનાથ ભગવાનનું પણ મંદિર આવેલું છે. આ મંદિર તરફ જવાનો રસ્તો છે જે સોસાયટીમાં થઈને જાય છે. આ છે ગણપતિ ફાટસર મંદિરનું પ્રાંગણ. અહીંયા 4 વ્હીલર 2 વ્હીલર પાર્ક કરી અંદર જવાનું હોય છે. સામે જલારામ બાપા, શંકર ભગવાનજીનું મંદિર છે. આ એક ચોતરો છે અને આ ગાર્ડન થઈ સામે શ્રી ગણપતિજીનું પૌરાણિક મંદિર છે. કહેવાય છે કે અહીંયા જે ગણપતિજીની પ્રતિમા છે તે સ્વયંભૂ છે. જમીનમાંથી બહાર જમીન ફાડી આ મૂર્તિ પ્રગટ થયેલ હોય આ મંદિરને ગણપતિ ફાટસર તરીકે નામ આપવામાં આવ્યું છે. અહીંયા દર મંગળવારે હજારો ભાવિ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને એક મોટા મેળા જેવું પણ આયોજન થતું હોય છે. ચાલો તો હવે આપણે આ સ્વયંભૂ ગણપતિજીના દર્શન કરી લઈએ. શ્રી ગણપતિ ફાટસર મંદિર આશ્રમ, wadhwan સિટી, સુરેન્દ્રનગર. આ પાછળ આગળ તમે ગાર્ડન એવું મેદાન જોઈ રહ્યા છો. અહીંયા શ્રી ગણપતિ ગૌશાળા પણ આવેલી છે. ગૌ સેવા કરી પુણ્યના ભાગીદાર બનો.
આપણે મંદિર અંદર પ્રવેશી ચૂક્યા છે. જો કેટલું સુંદર અને વિશાળ મંદિર છે. પહેલાં અહીંયા ખાલી ગણપતિજીની પ્રતિમા જ હતી, બાદમાં આ મંદિરને વિશાળ કરવામાં આવ્યું. જય શ્રી ગણપતિજી. આપ એવી ગણપતિજીની સુંદર સિલ્વર કલરમાં પ્રતિમા જોઈ શકો છો. આગળ પણ ગણપતિજીની એક પ્રતિમા મૂકવામાં આવેલી છે. ગણપતિજીના દર્શન કરી અમો ભાગ્ય થયા. ગણપતિજીના અદ્ભુત અલૌકિક દર્શન કર્યા બાદ હવે આપણે આ મંદિરની પરિક્રમા કરીએ. અહીંયા તમે પુસ્તક જોઈ શકો છો. આ મંદિરના લગભગ ઘણા બધા શ્લોકો સાથે અહીંયા પુસ્તક મૂકવામાં આવેલી છે. અને ગણેશજીના પાઠ પણ અહીંયા આવતા ભક્તો મંદિરમાં બેસી ગણપતિજીના પાઠ કરતા હોય છે. આ મંદિરનો પાછળનો ભાગ છે. અહીંયા એક શિવલિંગના પણ દર્શન થઈ રહ્યા છે. હાલ જન્માષ્ટમી 2025ના શુભ દિને અમને ગણપતિજીના એવા શાંતિથી દર્શન કરવા મળ્યા. અહીંયા મંગળવારે તો ભગવાનજીના દર્શન માટે એવી ભક્તોની લાંબી લાઈન લાગતી હોય છે. આ તમે જોઈ શકો છો, અહીંયા બહારથી ઠેઠ બહારથી લઈને અહીંયા સુધી દર્શનાર્થ માટે લાઈનો લાગતી હોય છે. આ મંદિરનો એવો ખૂબ જ મહિમા છે. અહીંયા લોકો દૂર દૂરથી ચાલીને આ મંદિરે શ્રી ગણપતિજીના દર્શન કરવા આવતા હોય છે અને પોતાની બાધા મનોકામના માનતા હોય છે. આપ અહીં જો મંગળવારે આવો તો એટલી બધી ભીડ હોય છે અને અત્યારે આપ જે જગ્યા જોઈ રહ્યા છો ત્યાં મોટા મેળા જેવું આયોજન થતું હોય છે. હવે આપણે ગણપતિજીના દર્શન કરી સામે આવેલા શ્રી જલારામ બાપાજી, શ્રી ભોળેનાથજી તેમજ એવા અન્ય દેવી દેવતાઓના જે મંદિરો આવેલા છે ત્યાં જઈ દર્શન કરીશું.
આ રહ્યો મંદિર તરફ જવાનો રસ્તો. ચાલો આગળ વધીએ. જો, ભવ્ય ભંડારા મહોત્સવ અને ત્રિદિવસીય સત્સંગ. અહીંયા મોટો ભંડારો થતો હોય છે અને જમવાની પણ એવી સારી વ્યવસ્થા થતી હોય છે. જય શ્રી મા અંબા ભવાની. મંદિરને એવું સરસ સુંદર અત્યારે રંગરોગાન કરી તૈયાર કરવામાં આવેલું છે. આપણે મંદિર અંદર પહોંચી ગયા છે. ચાલો સૌથી પહેલાં આપણે શ્રી ભોળેનાથજીના દર્શન કરીએ. એવા સરસ મજાના અમને નંદી ભગવાનના દર્શન થયા. અહીંયા સરસ રંગરોગાન કરવામાં આવેલું છે અને આ છે શિવલિંગ. જય ભોલેનાથ. મંદિર કેમ ખૂબ જ સ્વચ્છ, સુંદર અને ઘણા જ મોટા વિસ્તારમાં પથરાયેલું છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. અહીંનું વાતાવરણ પણ ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. એકદમ શાંતિનો અહેસાસ થઈ રહ્યો છે. અને આ છે શ્રી જલારામ બાપાજીનું મંદિર. મંદિર બપોરના 12 વાગ્યા હોય, બંધ થયેલ હોય અને કાચ હોય, હું તમને બરાબર દર્શન નથી કરાવી શકતો. અને આ છે શ્રી બજરંગબલી. જય હનુમાન. સંકટ મોચન હનુમાનાષ્ટક, હનુમાન ચાલીસા. મંદિરના પાછળના ભાગ તરફ જોઈએ. પાછળના ભાગથી આ મંદિરનો નજારો, પાછળનો વિસ્તાર કેટલો સુંદર એવો લીલોછમ દેખાઈ રહ્યો છે.
જન્માષ્ટમીની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજના વિડીયોમાં બસ આટલું જ. નવા અન્ય વીડિયો સાથે ફરી મળતા રહીશું. ધન્યવાદ. હતી.
ચુટકી મસ્ત લાગે ને.
આપે જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળતી રહે.